ગેટમાં તાળો હે, તાળો.
તું શું કરશો રે?
છાસ પાઉં છાસ.
તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા એક વ્લોગમાં. તો આજે પાછા અમે આવી ગયા અહીં પ્રોગ્રામ કરવા વાડીએ, પણ આજે ભાત કે ભજીયા કે એવો પ્રોગ્રામ નથી, આજે કંઈક અલગ છે. હાલો તમને હું આજે જઈને દેખાડું. ટાઢ એક તો ભૂકા કાઢી નાખે એવી ને એમાં દિલ્હીના દરવાજા બંધ પડ્યા.
બંધ.
આ ફોન ના ઉપાડે.
હલવાયા
જોતા ફોન ઉપાડેલા.
પાવડિયા હલવાયા.
હેલો, ગેટમાં તાળો હે, તાળો. હું બાવાજી નાથો કે ઘર મોઢે એકાદ હું આ બધું હોન્ડા એક જ જાય મગન.
ઓરા નહીં આવતો તો સામાન ઘણું હેલા.
હોન્ડા
હોન્ડામાં કેટલું બધું સામાન નીકળેલ.
ઓરા નહીં આવતો.
બાદ મુઈથી મેલાઈ ગયો ચાલે.
ધૂસો ધૂસો તાર
તાળું એક ને લોક અને ટાઢ ને ભાઈ જો
જો ટાડ ના ભાઈ, દિલ્હીનો ગેટ.
મળદ નો ફટ. ત્યાં અમારા તો આ ગુડા આમ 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 થાય રે, આને ટાઢની વાત. કાંઈ વાંધો, વગડામાં હુવું હોય તો એમને હું દોડે હોય ઓઢીને.
મોડું થઈ જાય વાંધો નહીં. ઓપનિંગ તમારા હાથે.
ઓપનિંગ. હા વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
માતાજી સુખી રાખે યાર.
ન્યૂ ગેટની ઓપનિંગ થઈ ગઈ છે.
મસરૂભાઈ રબારી ખોલે.
હા હાલો આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
હા,
હા,
કા ઘરે આટલી વાર હું ખાતા જ રે?
ભલે ભલે,
એ હવે તારું નથી કોઈ પૂછા
તાળો ન દે, એક કલાક થયો.
ઓલ the best શિયાળાની ટાઢને. હવે તો એકે નથી ગેટ. હાલો તે હવે હું પહોંચી જાય આરામથી, પછી તમને મળ્યા. તો આજે તો અમે હવ મોર આવી ગયા, બીજા બધાની વાત જોઈને અમે બરતું કરશું તો બીજા બધા તૈયાર ઉપર આવશે.
આમ તો જુઓ તૈયાર પડ્યું ખાલી હરી જ મૂકવાનું,
કાલે જો તો તૈયાર છે, આમ તો હરી જ દેવાની છે ને આપણે હરી દેવામાં તો પહેલા.
હરી જ દેવાની.
अरे कहना क्या चाहते हो?
કાલ કડાઈ પડી હોત તો ઈ પણ વારી.
આ ચૂલા દઈ રજા નવો ચૂલો.
બસ મજા હે ભાઈ.
દાબેલી લેવું પડે ને.
આજ કહેવાનું નથી, આજે ઓટોમેટિક ખબર પડી જાય શેનો પ્રોગ્રામ.
કે બીજા
અમને કહો તો ખરા હું ને.
તમને કોઈને
चल झूठा।
મને થોડોક અફસોસ છે, પણ આજે હું એને બર્થડે વિશ કરી નાખું એટલે મારું કામ થઈ જાય. Happy birthday, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પાક કાલે હતો પણ આજે હું કહું હવે.
હાબુ.
કેમ હાબુ?
હાથ ધોવા માટે.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
આજે જો આ જોઈને તો તમને ખબર જ પડી ગઈ હશે કે આજે શેનો પ્રોગ્રામ છે.
બાકી કહેવાનું થતું નથી.
કહેવાનું થતું નથી. છેલ્લે છેલ્લે કહી દે, કમેન્ટમાં કહી દેજો. હા, ઈ છે.
થઈ ગયું, થઈ ગયું, કાર્ય થઈ ગયો. અત્યારે કાર્ય ભરે હવે.
હાલો હાલો નરેશ, કેરવાના તારી વાત જોઈ છે. હેપી બર્થડે, હેપી બર્થડે, ખૂબ ખૂબ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આટલી વાર કેમ થી નરેશ?
ટેમ લગેગા.
કટિંગ તો કાકા આ જો તો ડુંગળી તો કરી નાખી.
કટિંગ નહીં આવડે કે?
હાલે હાલે પેટમાં જઈને તો કટિંગ જ છે.
હો.
અમે વાત એટલે કરવાની.
તપેલો ખાલી કરી દે, ભાજી એમ ઉઠ લાગે.
તપેલો ખાલી જ છે, અંદર ડીશ છે.
અમારો વિડિયો મસ્ત લઈ જાઓ, મસ્ત.
રાખ વિડિયો લીધો મારો.
બધી અંદર હમાઈ.
હો?
વિડિયો લીધો મારો. હારો હારો.
છેવટ વરી કાપવાની થઈ ને આપણે.
વરી કાપવાની થઈ.
અધૂરું કામ પૂરું કરું.
તવો ચડાવો હવે.
ડુંગળી મિત્રો, ડુંગળી તો સારી છે, એક આહુડું નહીં આવતું બોલો. નકર આટલી વાર તો આ વિદાયમાં દીકરી ના રોય ને એટલા તો અમે બે રોય.
कैसा लगा मेरा मजाक?
આ જોગા ભાઈ સરસ ડુંગળી.
કા બોલે?
ભાજી થઈ ગઈ તૈયાર, હાલો.
એટલી વારમાં?
હજી મેં આપણા મિત્રોને કીધું નથી કે શેનો પ્રોગ્રામ છે, એ કમેન્ટમાં કહે છે. હજી આ જોઈને તો ખબર પડી જ ગઈ છે અને છેલ્લે તો ખબર પડી જ જવાની છે. એના માટે આખો વિડીયો જોવો ખપે કે શું આજનો પ્રોગ્રામ છે.
આ મળ્યા પાઉંભાજી ખાવા, છાશ ને બધું ભેરું.
એને કોઈને ખબર નથી. આજે જો મિત્રો આ વસ્તુ છે, આજે ભાત નથી. ઓહો, સુગંધ બાકી આવે છે. આજે નરેશ તરફથી છે.
હા, આવી જાઓ.
ભેગી ફેરવી ના એકાદા દવા થોડીક ખબર પડે કેમ ખવાય.
હા,
આ શું ખબર અમર કાકા તો આવું આવું નહીં.
એલા એમ નહીં, આમ ભરતીયા બેહી નહીં ગયો, ભરતીયા ખવડાય ને.
એલા ફરજિયા પેર કરે છે ખબર પડે ને. વિડિયો બનાવી રહ્યો.
એ છોટે આખો પાઉં નાખ્યો અંદર.
એલા સાઈડ પર રાખ્યો.
તું શું કરશો રે અહીંયા?
છાસ પાઉં છાસ.
બાબાજી પાછળ જોજો.
શું હે એ તો બરે હેરું હમણાં ભરી રે.
બાબાજી તમે બેસી જાઓ ને,
ના ના, હું પછી બેહું,
લે
મજા આવશે.
આપણે બેહી પછી.
બટર નાખ, વાંધો નહીં.
સાઈડમાં રાખો એટલે પીવા થાય તમારે. ભાવે હારા મજા ગોટા બોટા. એલા એ વરલ ન કાઢ હફરા આ થઈ ગયા. વરલ સાઈડ પર રહેવા દે.
વાડીએ કોઈ વિચાર્યું હોય કે આ રીતનું આવા પ્રોગ્રામ થતા હોય ને આપણે કરતા હોઈએ.
એ રાખ. રહ્યા દે નહીં.
આને આને પૂછા કરતા આવે ને યાર કે કેવી બની પાઉંભાજી.
બસ હવે 2 મિનિટ સમજી.
હે મસરૂ, કેવી બની?
મસ્ત હો.
શું બનાવ્યું?
વગડાની મોજ તો અલગ.
શું બનાવ્યું?
ભાજી
કઈ ભાજી?
શાકભાજી.
શાક.
ખીચી ખીચી કે રાખીએ.
ગરમ કરવા માટે રાખી એટલે બરોબર.
બસ વિડિયો ઉતારો એનો.
કોને નથી તું ન ઉડાડતો.
ના ના હવે તું હોજો બાકી.
તારે બ્લોગ ચાલુ હોય બાજુ?
ચાલુ જોઈ ને.
New in YouTube.
Mushroom ધા થઈ.
આ ટોળતા હોય એટલે બસ હું મારી ક્લિપમાં હું નાખી દઈશ, મને ખાલી વોટ્સએપ કરી નાખી.
આજે ઘણી હો મુજાતા નહીં.
ક્લિયર લેવો હોય તો ઘડી ખમું તો લઈ.
લીપા નાખ્યો થોડોક થઈ જાય.
કેમ કે આ જમાનો ફરી ગયો લાગે. ભેહું કેતી હોય ને દીન દી પડ્યો હોય કે.
અરે બોચી દીકરી વાળામાં ધોળમ ધોળા થાય હમણાં કરે છે.
તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ ને પાઉંભાજીમાં બહુ મજા આવીને એક ઉકા બબે પાઉં ખાતા હશે, આજ તો 6 7 8 પાઉં ઉલારી ગયા હે. પણ ખરેખર બહુ મજા આવી. અને હવે મળીએ બીજા પ્રોગ્રામમાં અને બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા બાય બાય. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.